રાજ ને મેરા કર્ઝ ઉતાર દિયા. પૃથ્વીરાજ કપૂરે ઋષિ કપૂરને આવું શા માટે કહ્યું હતું? રાજ કપૂરની જન્મ શતાબ્દીએ રાજ કપૂરની ઋષિ કપૂરે કેટલીક મહત્વની રસપ્રદ વાતો આજે તમારી સાથે કરવી છે. હું છું કૌશિક મહેતા. કૌશિકના કેલિડોસ્કોપમાં તમારું સ્વાગત છે. આ કાર્યક્રમ ગમતો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂર દબાવજો, જેથી નવા કાર્યક્રમની જાણકારી મળતી રહે. Raj Kapoor the greatest showman, બોલિવૂડનો હિન્દી ફિલ્મના મોટા ગજાના અભિનેતા, દિગ્દર્શક, નિર્માતા, શું કયો એની માટે તમે? એમની ચૌદ ડિસેમ્બર એટલે જન્મ શતાબ્દી છે, ત્યારે રાજ કપૂરની કેટલીક એવી વાતો જે ઋષિ કપૂરે એમની આત્મકથા ખુલ્લમ ખુલ્લામાં કરી છે, એ વાત તમારી પાસે મૂકવી છે, શેર કરવી છે. પૃથ્વીરાજ કપૂરનો સિતારો જ્યારે બુલંદ હતો, એમના પિતાશ્રી પણ કલાકાર હતા. અને તમને ઘણાને નહીં ખબર હોય કે રાજ કપૂરને તો નૌસેનાની તાલીમ લઈ અને પછી જોડાવું હતું ડિફેન્સમાં, પણ એ શક્ય ન બન્યું ને એ ફિલ્મ ઇન્ડસ્ટ્રી તરફ આવી ગયા. અને ઓગણીસો છેતાલીસમાં નીલકમલ, બધાને ખબર છે, પહેલી ફિલ્મ કેદાર શર્માની, ત્રેવીસ વર્ષની ઉંમરે એ હીરોની ભૂમિકામાં આવે છે, પણ આ ફિલ્મ નિષ્ફળ જાય છે. પણ તમે જુઓ કે એના એના હૃદયમાં, એના દિમાગમાં ફિલ્મો માટે કેટલું બધું ભરાયેલું હશે કે એમણે એક વર્ષ પછી તો આરકે સ્ટુડિયોની સ્થાપના પણ કરી નાખી અને પહેલી ફિલ્મ બનાવી આગ. ને એ પછી જે સિલસિલો શરૂ થયો, એમની જે ફિલ્મોમાં જે આઉટડોર શૂટિંગોના કારણે એની ફિલ્મો પણ એક આકર્ષણ ઊભું થયું. અને આઝાદી હજી તાજી તાજી મળી હતી અને કેટલીક સમસ્યાઓ આપણી સામે હતી, ત્યારે એમણે સમાજવાદ, સામ્યવાદની વિચારધારાનો પડઘો એમની ફિલ્મમાં પાડ્યો. આ બહુ બહુ મોટી વાત હતી. અને પછી તમે જુઓ કે એક પછી એક ફિલ્મો એમની આવતી જાય છે અને મેરા નામ જોકર આવે છે. આ એમના ફિલ્મના જીવનનું એક માઇલસ્ટોન હતું કે જે એમણે એમણે નિષ્ફળતાનો સ્વાદ ચખાડેલો, અને એવી નિષ્ફળતા કે ઘર પણ ગીરવી મુકાઈ ગયા હતા. ઓગણીસો સિત્તેરની આ ફિલ્મ લોકોને એ ગમી નહીં, બહુ ખરાબ રીતે પીટાઈ ગઈ. અને ઋષિ કપૂરે એમાં નાનકડી ભૂમિકા, યુવા રાજ કપૂરની પ્રોટોગોનિસ્ટ તરીકેની એક ભૂમિકા, નાનકડી ભૂમિકા કરી હતી. એની એ વાત કરે છે, બહુ મજાની વાત કરે છે. એમાં પ્રસિદ્ધ ગીત પ્યાર હુઆ ઇકરાર હુઆ અને એ વરસાદ રાજ કપૂર અને નરગીસ ગીત ગાય છે, હમ ના રહેંગે તુમ ના રહેંગે રહેગી હમારી નિશાનિયા. અને એમાં ઋષિ કપૂર, બાળ ઋષિ કપૂરને દેખાડવામાં આવ્યો છે. આ વખતે ચાલુ વરસાદ વરસાવવામાં આવે છે ને ઋષિ કપૂરે બહુ સરસ લખ્યું છે કે એ પાણી મારી આંખમાં જતું હતું, એ વાગતું હતું ને હું રડતો હતો, એટલે મેં શૂટિંગ કરવાની અનેકવાર ના પાડી. પછી નરગીસને ખ્યાલ આવ્યો કે આ મારું નાટક છે ને કેમ કાબૂમાં લેવું, ઘણા રીટેક કરવા પડ્યા હતા. પછી એમણે એક કેડબરી મિલ્ક ચોકલેટ મને બતાવી, ઋષિ કપૂર કહે છે, અને કહે છે કે તારા પપ્પા કહે છે એમ તું કરીશ તો હું તને આ ચોકલેટ આપી દઈશ. અને પછી ઋષિ કપૂર કે મારી પાસે માનવા સિવાય કોઈ વિકલ્પ નહોતો. આ મેરા નામ જોકરમાં પ્રોટોગોનિસ્ટ તરીકેનો રોલ થયો અને કૃષ્ણા કપૂરની રાજ કપૂરે મંજૂરી લીધી કે આને ફિલ્મમાં આવવા દો, પણ કૃષ્ણા કપૂરે કહેલું કે તારું ભણતર ન બગડવું જોઈએ. આ ફિલ્મ થઈ ગઈ ત્યારે હજી ઋષિ કપૂરને બહુ અભિનયની સમજ નથી, એક્ટિંગ શું કહેવાય, પણ એનો નાનકડો રોલ બહુ વખણાયો હતો અને એને નેશનલ એવોર્ડ મળ્યો. આ બહુ મોટી વાત છે. અને ત્યારે એ દિલ્હી જાય છે નેશનલ એવોર્ડ લેવા, વીવી ગિરીના હસ્તે એમને એવોર્ડ મળે છે. ફોર્મલ કપડાં ઉપરાંત સૂટ પહેરીને દિલ્હીના એ કાર્યક્રમમાં રહે છે અને પછી પાછો આવે છે. ત્યારે ઋષિ કપૂર લખે છે, મારા પિતા બહુ ગદગદ થઈ જાય છે અને પછી મને કહે છે કે ચાલ દાદા પાસે, એટલે પૃથ્વીરાજ કપૂર પાસે. દાદાજી ત્યારે હયાત હતા, ઓગણીસો એકોતેરમાં એમનું અવસાન થયું. અને ઋષિ કપૂર લખે છે કે તેમને બરાબર દેખાતું નથી, આંખની બહુ તકલીફ હતી, પણ મેં તેમને ક્યારેય આંસુ સારતા જોયા નહોતા. એમને દેખાતું નહોતું છતાં એણે મેડલ હાથમાં લીધો અને મને એક ચુંબન માથા ઉપર કર્યું અને ભીની આંખે એમણે મને આશીર્વાદ આપતા કહ્યું, રાજ ને મેરા કર્ઝ ઉતાર દિયા, રાજે મારું દેવું આજે ચૂકતું કરી દીધું. આ રીતે ઋષિ કપૂરની દાદાજીએ મને આંસુને આનંદ સાથે ઇન્ડસ્ટ્રીમાં આવકાર આપ્યો. પણ આ પરિવાર કેવો સાહેબ, એમણે એક ચેતવણી પણ આપી હતી અને એમાં એણે મદારીના બે વર્ષના દીકરાની વાત કરી હતી. એક મદારી રોજ રસ્તા ઉપર ખેલ કરે, જોર જોરથી ઢોલક વગાડે. તેની પત્ની તેના બાળકને પોતાની કાખમાં બાંધીને ઊંચે બાંધેલા દોરડા ઉપર સંતુલન જાળવીને એક છેડેથી બીજે છેડે જાય. પેલું બાળક આ ખેલ જોઈને ખૂબ જ ઉત્સાહમાં આવી જતું. ઉપરથી ઉત્સાહ સાથે પિતાની તરફ નીચે જોતું અને પૂછતું, પિતાજી હું કેવું કરું છું? તેના પિતા એક જ જવાબ આપતા, તું ખૂબ જ સારું કામ કરે છે, પણ હજી તારે સામે છેડે જવાનું છે. એટલે કે રસ્તામાં ગમે તેવા પડકારો આવે એને પાર કરવાના છે. આ દાદાજીના શબ્દો ચિંટુ ઋષિ કપૂર એમ કહે છે, મેં જિંદગીભર મારા હૃદયમાં અંકિત કરેલા. અને મેરા નામ જોકર નિષ્ફળ ગઈ અને બધું ગુમાવી દીધું. મકાન પણ ત્યારે રાજ કપૂર પોતાનું બહુ ખરીદી શકે એવી સ્થિતિમાં નથી. અને તમે જુઓ કે પછી એમને કહેવામાં આવ્યું કે ચિંટુ લખે છે કે આ ફિલોસોફિકલ ફિલ્મ હતી, સમયથી આગળ હતી, લોકોને સમજાણી નહીં. જોકર નામ હતું એટલે લોકોને એમ થયું કે કોમેડી ફિલ્મ હતી, પણ બહુ અદ્ભુત ફિલ્મ હતી. અને ત્યારે એના મિત્ર, પરિવારના આમ તો ફિલ્મી ફ્રેન્ડ જેપી ચોકસીએ એમણે કહ્યું કે તેઓ ફિલ્મને ત્રણ કલાકની કરીને રજૂ કરે. અને ત્યારે રાજ કપૂરે જવાબ આપેલો, બેટી ઘર સે વિદા હો ગઈ અબ ક્યા. પણ મિસ્ટર ચોકસીએ આ વાત એના ગળે ઉતારતા, રાજ કપૂરના ગળે ઉતારતા વાર લાગીને ત્યારબાદ ત્રણ કલાક જેટલી ફિલ્મ કરી, ફિલ્મ બનાવીને એને રજૂઆત કરવામાં આવી. ફિલ્મના કટ કરેલા ભાગ બીજી અને ત્રીજી ફિલ્મ જેવા જોવા જેવા હતા. પહેલો ભાગ કોઈ પણ ફેરફાર વગરનો હતો. અને પછી સત્યજીત રાયે રાજ કપૂરને એમ કહેલું કે તેઓ પહેલો ભાગ કે જેમાં ઋષિ કપૂર હતો અલગ ફિલ્મ તરીકે રજૂ કરે, તેની લિરિકલ સ્ટોરી ટેલિંગ તેને ખૂબ જ સારી ફિલ્મ સાબિત કરશે. આ આર્થિક સંકટ જાય છે, કલાજોર કલ આવે છે, એ પણ નિષ્ફળ જાય છે. પણ તમે જુઓ કે જ્યારે પણ નિષ્ફળતા મળી રાજ કપૂરને, બે પ્રસંગો સૌથી મોટા છે કે આ મેરા નામ જોકર નિષ્ફળ ગઈ તો એમણે બોબી બનાવી ઓગણીસો તોતેરમાં અને એ સુપર હિટ ગઈ. આ નિષ્ફળ ગઈ હતી ઓગણીસો ત્રેપનમાં શરૂઆતના વર્ષોમાં, ત્યારે એમણે બૂટ પોલીસ ચોપનમાં બનાવી, બે નવોદિતોને લઈને ફિલ્મ બનાવીને ફિલ્મ હિટ ગઈ. એમણે નવોદિતોને ઘણા બધા પ્લેટફોર્મ આપ્યા. તમે અનેક ફિલ્મોનો આવો ઉલ્લેખ કરી શકો, રામ બોબીથી માંડી રામ તેરા ગંગા મૈલીથી માંડી હિના સુધી. એટલે ડિમ્પલ કાપડિયા, મંદાકિની અને જેબા બખ્તિયાર. જોકે હિનાના શૂટિંગ વખતે એ નહોતા, પણ આખો કન્સેપ્ટ, ફિલ્મની સ્ક્રિપ્ટ, એ બધો વિચાર રાજ કપૂરનો હતો. એટલે તમે જુઓ કે આ રીતે રાજ કપૂરે પોતાની કારકિર્દીને આગળ લઈ ગયા હતા અને ક્યારે એમણે પૈસાની ચિંતા નથી કરી.
અને બોબી એ એમની માઇલસ્ટોન ફિલ્મ ગણાય છે. તમે એ સમયમાં કોઈ કિશોરની લવ સ્ટોરી, કોલેજમાં ભણતા છોકરાઓની લવ સ્ટોરીનો વિચાર ક્યારેય કોઈએ નહોતો કર્યો અને રાજ કપૂરનો વિચાર હતો. એને એમ થયું કે ટીનેજર્સમાં જે પ્રેમમાં પડવાની ઘટના છે એના ઉપર ફિલ્મ બનવી જોઈએ. અને પછી ખ્વાજા અહેમદ અમ્માસને વીપી સાઠે એને સ્ક્રિપ્ટમાં સરસ મજાની મૂકી અને પછી નાયિકા શોધવાની વાત હતી ને ડિમ્પલ કાપડિયામાં આવીને ઋષિ કપૂરને લોન્ચ કરવામાં આવ્યો અને કેવી સુપરહિટ ગઈ આ ફિલ્મ. એટલે આ બહુ અદ્ભુત ફિલ્મ જેને જેની સફળતા બાદ ઋષિ કપૂરને એક ફિલ્મ કરવાના એ સમયમાં પાંચ પાંચ લાખ રૂપિયા ઓફર થવા માંડ્યા. એટલે આ રાજ કપૂરના માઇલસ્ટોન સમી ફિલ્મો હતી. અને તમે જુઓ કે ખેલ ખેલ મેં આવી પછી તો ઋષિ કપૂરની રોમેન્ટિક હીરો તરીકે બોબીની એક બધી બહુ મજાની વાત છે. ત્યારે ઋષિ કપૂરનું વજન વધારે હતું, જાડિયા હતા એ, અને નક્કી થયું કે એમણે વજન ઉતારવું પડશે. અને ત્યારે એની એક ગર્લફ્રેન્ડ હતી યાસ્મીન મહેતા, એ એનું બધું જોતી હતી. અને ઓગણીસો સિત્તેરમાં એક ત્યાં બોમ્બેમાં બહુ જાણીતું એક સ્લિમિંગ સેન્ટર, પાતળા થવા માટેનું, જુસ્સાવાલ જેનું નામ હતું. અને સંજીવ કુમારે લવ એન્ડ ગોડ આ ફિલ્મ માટે સંજીવ કુમારે જ્યારે વજન ઘટાડવાનું આવ્યું ત્યારે એ પણ જુસ્સાવાલમાં ગયા હતા અને ઋષિ કપૂરે પણ અહીંયા વજન ઘટાડી અને પછી બોબીમાં કામ કર્યું હતું. આવા તો અનેક કિસ્સાઓ છે રાજ કપૂરના. મજાની વાત એ છે કે રાજ કપૂર અને ઋષિ કપૂર બંનેને વ્યસનો હતા, સિગરેટ અને દારૂ. ઋષિ કપૂરે સિગરેટ બહુ પીધી અને છેક સુધી પીતા હતા, છોડી નહોતા શકતા. એમ રાજ કપૂરનું પણ એવું હતું. અને એકવાર રાજ કપૂરને મેકઅપ બે ઋષિ કપૂર બેઠા હતા ને મેકઅપ મેનની રાહ જોતા હતા, ત્યારે એમણે એક સિગરેટ સળગાવીને મેં પણ એ કે ચિંટુ કહે છે બે ચાર કશ માર્યા અને પિતાએ મને પકડી પાડ્યો અને પરિણામ તો પછી જે હતું એ જ આવ્યું. અને કીધું પાપાએ મને બહુ માર માર્યો હતો, પણ હું સ્મોકિંગ છોડી શક્યો નહોતો. રાજ કપૂર બહુ મોડી મોડી રાત્રે, ક્યારેક તો વહેલી સવારે ઘરે આવતા ને નશામાં ચૂર રહેતા અને ઘરમાં ઝઘડો પણ કરતા કૃષ્ણા કપૂર સાથે, બાળકો સાથે. અને એ જોઈને ઋષિ કપૂર કે મેં નક્કી કરેલું કે હું કોઈ દિવસ મારા પરિવાર, હું નશામાં ઘેર નહીં આવું ને મારા પરિવાર સાથે ગેરવર્તન નહીં કરવું. પણ અમે મોટા થતા ગયા અને પાપાને અમે સમજતા ગયા ત્યારે અમને ખબર પડી કે એ એ એમનામાં સર્જકતા એટલી બધી ફાટફાટ હતી, કાંઈ નવું કરવું. ઘણીવાર તો એમ કે રાત્રે નશામાં આવે અને ઘરની ગમણમાં જઈને ભૈયાઓને ગીત સંભળાવે. ઘણી વખત તેઓ તેમની સાથે જોડાતા, ઢોલક વગાડે, હાર્મોનિયમ વગાડે. દશેરા દરમિયાન તેઓ બાંગ્લા ગીતો સાંભળવા શિવાજી પાર્ક મુંબઈમાં જતા. એટલે આ માણસની સર્જકતા વિશે તો જેટલું કહેવાય એટલું ઓછું. અને સિગરેટ, દારૂ આ બધા વ્યસનો હોવા છતાં એ શિવના ભક્ત હતા, ઘણાને નહીં ખબર હોય. એમ એમ ચિંટુ લખે છે કે દરરોજ શિવ પૂજા કરીને ઘરેથી બહાર નીકળતા. મેં પણ આ પરંપરા ચાલુ રાખી છે. એટલે ચિંટુ પણ શિવ પૂજા કરતા. અને એમણે લખેલું છે કે આશા ભોસલે બહુ વર્ષો પહેલા પિતાને શિવનું એક પેન્ડન્ટ ભેટમાં એના જન્મ દિવસે આપેલું, કારણ કે શિવના ઉપાસક હતા સાચા. અને પિતાનું અવસાન રાજ કપૂરનું થયું ત્યારે મારી માતાએ, ચિંટુ એમ કહે છે, કૃષ્ણા કપૂરે એ પેન્ડન્ટ ઋષિ કપૂરને આપ્યું અને છેક સુધી એમણે સાચવી રાખ્યું હતું. અને એ પીગી બેંકના બહુ શોખીન હતા રાજ કપૂર. અને એ રાજ કપૂર ગયા પછી એ પીગી બેંક કોને મળે એની પરિવારમાં બહુ ખેંચતાણ હતી, પણ છેલ્લે ડબ્બુને મળી એમ ઋષિ કપૂર લખે છે. આવા અનેક પ્રસંગો છે. અને મજાની વાત એ છે કે રશિયામાં એમના ચાહકો આજે પણ છે, આટલા વર્ષો પછી પણ. રશિયામાં કેટલી વાર એ ફિલ્મ મોસ્કો ફિલ્મ ફેસ્ટિવલમાં ગયા, ચુમ્મોતેર, છોતેર, ઇઠોતેર, એંસી, અને એવડી બધી એમણે પ્રસિદ્ધિનો અનુભવ કર્યો. ત્યારે યુવતીઓ એમનો હાથ પકડી અને એને ચુંબન કરતા, છોકરાઓ એની હેરસ્ટાઈલને એની સ્ટાઇલમાં ત્યાં જોવા મળતા. પણ ઘણાને ખબર નહીં હોય કે ચીન સાથે આપણા સંબંધો સારા નહોતા. એમ છતાં રાજ કપૂરની ફિલ્મ વાયા રશિયા ચીન જતી હતી અને ત્યાં એમના બહુ ચાહકો હતા. અને ચીનની સરકારે એ વખતે સિત્તેર આસપાસની આ વાત, સિત્તેર બોતેરની, ત્યારે એમણે ભારત સરકારને વિનંતી કરી કે રાજ કપૂરને ચીનની સત્તાવાર યાત્રાએ મોકલો સાહેબ. અને આખરે એની મંજૂરી પણ મળેલી. કેટલાક પ્રોબ્લેમ હતા બંને દેશો વચ્ચે, પણ છતાં પણ ત્યારે ઋષિ કપૂર લખે છે કે એમનું વજન બહુ વધી ગયેલું અને એમને થયું કે હું ત્યાં જઈશ તો મારા વિશે જે કલ્પના ચાહકોમાં છે અને એની બદલે મને આટલો જાડો પાડો જોશે તો લોકો એ પચાવી નહીં શકે. અને પછી એમણે પત્નીને એમ કહ્યું હતું કે કૃષ્ણા, મને નથી લાગતું કે હું જઈ શકીશ, કારણ કે હું પહેલા જેવો નથી રહ્યો. તેથી તેઓ ક્યારેય ચીન ગયા નહીં અને એ એનો એમને એક અફસોસ રહ્યો. ચાઇનીઝ ફૂડ એમને બહુ પસંદ હતું.
આવા તો અનેક કિસ્સાઓ છે. નરગીસજીએ જાગતે રહોનું છેલ્લે ઓગણીસો ચોપનમાં શૂટિંગ કર્યું, એ પછી ક્યારેય એ આરકે સ્ટુડિયોમાં નહોતા આવ્યા. બંને વચ્ચેનો અફેર હતો, આખું જગ જાણે છે. અને પછી સુનિલ દત્ત એમને એમને પરણી જાય છે મધર ઇન્ડિયા ફિલ્મ પછી, બહુ જાણીતો કિસ્સો છે. પણ ચિંટુના લગ્ન થાય છે ત્યારે આમંત્રણ આપવામાં આવે છે સુનિલ દત્ત અને નરગીસને. એટલે કે ચોવીસ વર્ષ પછી એક કપૂર પરિવારના કોઈ કાર્યક્રમમાં નરગીસને સંજય સુનિલ દત્ત જાય છે, ત્યારે એને બહુ મનો મનોવ્યથા હતી, વિમાસણ હતી કે કેમ જવું. ત્યારે મારી મમ્મી એટલે ઋષિ કપૂર લખે છે, કૃષ્ણા કપૂર એની પાસે જાય છે, એનો હાથ પકડી અને ખૂણામાં લઈ જાય છે અને બોલે છે, સાહેબ આ કપૂર પરિવાર છે, અને બોલે છે કે મારા પતિ એક હેન્ડસમ માણસ છે, તે ખૂબ જ રોમેન્ટિક પણ છે. આ સંજોગોમાં હું સમજી શકું છું કે આકર્ષણ થાય તે સ્વાભાવિક છે. હું જાણું છું કે તમે શું વિચારી રહ્યા છો, પણ ભૂતકાળની ઘટનાઓ માટે તમારી જાતને દોષ દેવાની જરૂર નથી. તમે મારા ઘરે શુભ લગ્ન પ્રસંગે આવ્યા છો તો તેનો પૂરતો આનંદ માણો. તમે આજના દિવસે અમારા મિત્ર છો. આ સાહેબ આ સાહેબ એમની ગરવાઈ આ પરિવારની. પછી શરીર બહુ વધી જાય છે, સિગરેટ દારૂના કારણે દમનો રોગ થાય છે અને હોસ્પિટલમાં દાખલ થાય છે. એ વખતે ત્રિદેવ હતા, રાજ કપૂર, દેવાનંદ, દિલીપ કુમાર, ત્રણેય વચ્ચેની જબરી દોસ્તી હતી, પણ દિલીપ કુમાર અને રાજ કપૂર વચ્ચે ગાઢ દોસ્તી હતી. બંને વ્યવસાયિક રીતે પ્રતિસ્પર્ધી હતા, પણ દોસ્ત બહુ બહુ જોરદાર દોસ્ત હતા. અને જ્યારે એમને દાખલ કરવામાં આવેલા ત્યારે હોસ્પિટલમાં રાજ કપૂર ખબર અંતર પૂછવા જાય છે અને ત્યારે દિલીપ કુમાર પાકિસ્તાનના પૈતૃક ઘરની મુલાકાતે પણ ગયા હતા. અને પછી એને ખબર પડે છે કે રાજ કપૂર બહુ ગંભીર છે, એટલે એમણે એ હોસ્પિટલ જાય છે અને હોસ્પિટલ જઈ જઈ ત્યારે બહુ હાલત ખરાબ છે અને રાજ કપૂર સામે જોઈને બોલે છે, રાજ ઊભો થા, મજાક કરવાની બંધ કર, તું કાયમ બધાનું પ્રાધાન્ય લઈ જાય છે, તું કાયમ હેડલાઇન્સમાં છવાઈ છવાઈ જાય છે, અબ ઉઠ જા રાજ. દિલીપ કુમારની આ વાત તેમના દિલીપ કુમાર રાજ કપૂરનો હાથમાં હાથ રાખે છે અને એમની આંખમાં થોડીક ભીની થાય છે અને ઋષિ કપૂરની આંખમાં તો આંસુ જ આવી જાય છે. અને છેલ્લે એ કહે છે કે મેં અભી પેશાવર સે આયા હું, હું તું ને આપણે બે ચપલી કબાબ પણ હું તારા આપણે સાથે લઈ આવ્યો છે. તું અને હું સાવ નાની ઉંમર હતી ત્યારે આ કબાબ બહુ ખાધા છે. હવે ઊભો થાય એટલે આપણે ફરી એક વખત ચપલી કબાબની મજા માણીએ. વીસેક મિનિટ સુધી એ રોકાય છે. અને આ ઘટના ઋષિ કપૂર કહે છે મારા માનસ ઉપર એટલી બધી અંકાઈ ગઈ છે કે આજ સુધી એ મને બરાબર યાદ છે. અને આવી રીતે તમે જુઓ કે આ દોસ્તીનો કેવો સંબંધ, એટલે બહુ અદ્ભુત વાત છે. અને એને એ પછી જ્યારે ડબ્બુના લગ્ન થાય છે ત્યારે પણ એ આમંત્રણ આપે છે અને ત્યારે એમ નરગી કૃષ્ણા કપૂર આમંત્રણ આપવા જાય છે અને દિલીપ કુમાર એમ કહે છે, રાજ નહીં આયા? એમની આંખો ભરાઈ આવે છે. ત્યારે કૃષ્ણા કપૂર એને દિલાસો આપે છે. આવી દોસ્તી, આ રાજ કપૂર, અને એ એટલે તો ગ્રેટેસ્ટ શોમેન તરીકે આટલા વર્ષો, તમે ચોસઠ વર્ષની ઉંમરમાં એમનું અવસાન થયું. દિલ્હી ગયા અને એકાએક એમનું અવસાન થયું. તમે વિચારો કે જો એ જીવ્યા હોત વધારે તો કેટ કેટલું આપણને મળ્યું હોત. જો કે એકવાર એમણે ઋષિ કપૂર અને ડબ્બુ એટલે કે રણધીર કપૂરને એક વાત કહી હતી કે આપણે આઝાદ થયા ત્યારે કેટલી એ બાબતો હતી કે જેની ઉપર તમે કાંઈક ને કાંઈક કહી શકો, રજૂઆત કરી શકો, ફિલ્મ બનાવી શકો, પણ આટલા વર્ષો પછી હવે શું કહેવાનું રહી ગયું? તમે કોઈ પણ વાત લઈને આવો તો તમે છેલ્લા ત્રીસ ચાલીસ વર્ષ ઉપર નજર કરો તો ક્યાંક ને ક્યાંક એ વાત તમને મળવાની. કદાચ રાજ કપૂર નિરાશ પણ થયા હશે, પણ આવો અભિનેતા, આવો દિગ્દર્શક, આવા નિર્માતા, સંગીતના જાણકાર, તમે જો એની ફિલ્મોના સંગીત આજે પણ આપણને એટલું જ સાંભળવું સાંભળવું ગમે છે. આવા રાજ કપૂરની જન્મ શતાબ્દીએ આપણને બહુ સરસ હમણાં નરેન્દ્રભાઈ વડાપ્રધાને એમના આખા પરિવારને બોલાવ્યો અને એમ કહ્યું છેલ્લે કે તમારે રાજ કપૂરની યાદ મધ્ય એશિયામાં એમનું એટલું બધું હજી પણ લોકપ્રિયતા છે, કોઈ એવું સર્જન કરવું જોઈએ કે જે યાદગાર. પણ આરકે સ્ટુડિયો ઘણા વર્ષોથી બંધ થઈ ગયો, ફિલ્મો બંધ થવાની વાત થઈ, વેચાણની વાત, બધું થયું. ત્યારે રાજ કપૂરની પહેલી વાત જેણે ઋષિ કપૂરને કહ્યું કે હવે ક્યાં કાંઈ બનાવવા જેવી વાત રહી છે. આવા રાજ કપૂરને એમની જન્મ શતાબ્દીએ સ્મરીએ, એમની ફિલ્મોને યાદ કરીએ, એમના સંગીતને યાદ કરીએ, એમના અફેર્સને યાદ કરીએ, એમના પરિવારમાંથી જે કલાકારો આગળ વધ્યા, આજે પણ એ સિલસિલો રણબીર કપૂર સુધી ચાલતો આવે છે. એવા રાજ કપૂરને શ્રદ્ધાંજલિ.